નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તેનાની ખૂબ જ મોટી ખબર સામે આવી રહી છે. તો મિત્રો, ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના સાતેજ જીઆઈડીસીમાં આવેલી જાણીતા સોનલબેન ખાખરાવાળાની ફેક્ટરીમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી હતી. જી હા મિત્રો, તો તમને જણાવી દઈએ કે મળતા અહેવાલ પ્રમાણે આગની ઘટના બનતા જ ફાયર વિભાગની સાત જેટલી ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જો કે મિત્રો, આગ પર કાબુ મેળવવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. જો કે મિત્રો, ઉલ્લેખનીય છે કે મોડી રાત્રિ સુધી કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી. જો કે ફેક્ટરીમાં મોટા પાયે નુકસાન થયું છે. તો મિત્રો, તમને વધુમાં એ પણ જણાવીએ કે દિવાળી પહેલાં સોનલબેન ખાખરાવાળાની ફેક્ટરી સળગી ઉઠતા લાખોનું નુકસાન થયું છે. જો કે મિત્રો, આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.